નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Geeta's Tasty Kitchen. શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને ઉત્તરાયણ પણ નજીક છે, ત્યારે આજે આપણે બનાવીશું લારી પર મળે તેવી જ તલની લાડુડી. આ લાડુડી ફક્ત દસ મિનિટમાં જ બનીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં પણ ખૂબ જ પૌષ્ટિક છે. તો ચાલો ફટાફટથી બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ મેં અહીંયા અડધો કપ સફેદ તલ લીધા છે, જેને મેં બરાબર સાફ કરી લીધા છે. હવે આપણે ગેસ પર એક પેનને ગરમ કરવા મૂકીશું અને તેમાં તલને ઉમેરી દઈશું. આપણે તલને સતત હલાવતા રહીને બે મિનિટ માટે શેકી લઈશું. અહીંયા આપણે તલને વધારે નથી શેકવાના, નહીં તો તે કડવા લાગશે. જ્યારે આપણા તલ થોડા ફૂટવા લાગે અને તેનો હળવો રંગ બદલાય ત્યારે ગેસને બંધ કરી લઈશું. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે તે જ પેનમાં અડધો કપ ગોળ લઈશું. અહીંયા આપણે જેટલા તલ લીધા છે તેટલું જ ગોળ લેવાનું છે. હવે આપણે તેમાં બે ચમચી પાણી ઉમેરશું. પાણી ઉમેરવાથી ગોળ જલ્દી ઓગળશે અને આપણો પાયો એકદમ સરસ બનશે. આપણે ગેસની આંચ ધીમી રાખીને ગોળને સતત હલાવતા રહીશું. આપણું ગોળ સરસ ઓગળી જાય એટલે આપણે તેમાં એક ચમચી ઘી ઉમેરશું. ઘી ઉમેરવાથી આપણી લાડુડીમાં એકદમ સરસ ચમક આવશે. હવે આપણી લાડુડી એકદમ ફરસી બને તે માટે આપણે તેમાં એક ચપટી ખાવાનો સોડા ઉમેરીશું. સોડા નાખતા જ પાયાનો રંગ બદલાશે અને તે એકદમ હલકો થઈ જશે. હવે આપણે પાયો ચેક કરીશું, જેના માટે એક વાટકીમાં ઠંડુ પાણી લઈશું અને તેમાં પાયાના થોડા ટીપા નાખીશું. જો ગોળ તરત જ ઠંડો થઈને સરળતાથી તૂટી જાય તો સમજી લેવું કે આપણો પાયો તૈયાર છે. હવે તરત જ ગેસ બંધ કરી તેમાં શેકેલા તલ ઉમેરીશું. હવે આપણે તેને એકદમ બરાબર મિક્સ કરી લઈશું.
આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે તેને એક ઘી લગાવેલી થાળીમાં કાઢી લઈશું, જેનાથી તે ચોટે નહીં. અહીંયા આપણે મિશ્રણને વધારે ઠંડુ નથી થવા દેવાનું. થોડું હુંફાળું હોય ત્યારે જ આપણે લાડુડી વાળવાનું શરૂ કરીશું, જેના માટે આપણે હાથમાં થોડું ઘી અથવા પાણી લગાવીશું, જેનાથી મિશ્રણ આપણા હાથમાં દાજે નહીં. હવે થોડું મિશ્રણ હાથમાં લઈ હળવા હાથે ગોલ ગોલ લાડુડી વાળીશું. જુઓ, આવી જ રીતે આપણે આપણી બધી જ લાડુડી તૈયાર કરી લઈશું. ફક્ત અડધા જ કપ તલમાંથી કેટલી બધી લાડુડી બની ગઈ. તો જુઓ, તૈયાર છે આપણી ગોળ ગોળ અને મોંમાં ઓગળી જાય તેવી તલની લાડુડી. તમે જોઈ શકો છો તે કેટલી પરફેક્ટ બની છે. તમે આ રેસીપીને ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને આવી જ નવી નવી રેસીપી જોવા માટે ગીતા's ટેસ્ટી કિચનને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thanks for watching.